ઓલિમ્પિકમાં વિનેશ ફોગાટ અયોગ્ય જાહેર થઈ છે, ત્યારે વિનેશ ફોગાટ હવે કુસ્તીની ફાઇનલ નહીં રમી શકે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતને એક મોટો ઝટકો લાગ્યો છે. વિનેશ ફોગાટનું વજન 50 કિલોથી વધારે હોવાનું સામે આવ્યું.
ભારતીય રેસલર વિનેશ ફોગાટને ઓલિમ્પિકમાંથી ડિસ્કોલિફાય કરાઈ છે અને તેનું વજન વધારે હોવાથી, એટલે કે હેવી વેઇટ હોવાથી હવે તે ફાઇનલમાં નહીં રમી શકે તેવો ઓલિમ્પિકનો નિર્ણય છે અને તેના કારણે ભારતવાસીઓ અને વડોદરાવાસીઓ ચિંતિત છે. ત્યારે વડોદરાવાસીઓ સાથે વાત કરીશું. જે રીતે આ વિનેશ ફોગાટ રેસલર છે તેને તાત્કાલિક જ હવે કહેવામાં આવ્યું છે કે હેવી વેઇટના કારણે ફાઇનલમાં નહીં રમી શકે, તમે કઈ રીતે જુઓ છો આ નિર્ણયને?
વિનેશ ફોગાટ જે એ ભારતનું આન બાન શાન કહેવામાં આવે છે અને જે હરિયાણા છે, હરિયાણાથી બિલોંગ કરે છે. હરિયાણામાં તેમણે 3 વાર ઓલિમ્પિયન વિજેતા બની છે અને ત્યારબાદ જે પેરિસમાં ઓલિમ્પિક ચાલે છે એ ફર્સ્ટ મહિલા જે રેસલર હતી કે જેણે આ ઓલિમ્પિકમાં ફાઇનલમાં જે ગોલ્ડ મેડલ લેવલનું હોય છે એની અંદર એણે પાર્ટિસિપેટ કર્યું. એટલે ભારત માટે બહુ ગર્વની વાત છે, પરંતુ દુઃખ એ વાતનું થાય છે કે જે આ ઓલિમ્પિક્સ ગેમની અંદર એવા એવા નિયમોને કારણે જે ભારતીય ખેલાડી છે એ ખેલાડીને પાછા ફરવું પડે છે. માત્ર 100 ગ્રામ વજન વધારે હોવાથી એને પાછું આવવું પડે છે. એટલે ભારતીય તરીકે હું ખૂબ જ આને દુઃખ અનુભવું છું ને ક્યાંક ને ક્યાંક રાજનીતિ પણ આમાં થઈ રહી છે એવું દેખાય છે, કારણ કે ભારતના ખેલાડીઓને ક્યાંક નીચા બતાવવાની કોશિશ હાલ થઈ રહી છે એવું લાગે છે.
તમે તો વ્યાયામ સાથે પણ સંકળાયેલા છો.
વ્યાયામ સાથે પણ સંકળાયેલો છું, કારણ કે અમુક વ્યાયામના નિયમો એવા હોય છે કે 50 કે 100 ગ્રામ જે ધારો કે વજન વધારે કે ઓછું થતું હોય તો ક્યાંક ને ક્યાંક એનું ઢીલાસ બતાવવામાં આવે છે, કારણ કે જે પણ ખેલાડી છે ખેલાડીનો ઉત્સાહ એ બરકરાર રહેવો જોઈએ એવો એ જે રમત છે એનો એક નિયમ હોય છે.
આ પોલિટિક્સ લાગે છે આમાં, કારણ કે વિનેશ ફોગાટે જે રીતે 100 ગ્રામ વજન,
હોઈ શકે, કારણ કે 100 ગ્રામ વજન માટે ખાલી એમને ડિસ્કોલિફાય થવું પડ્યું છે, તો આની પાછળ ચોક્કસ કંઈ કારણ હોઈ શકે. તો આ લોકોએ ફરી ધ્યાન આપીને એકવાર એમનો રીટેસ્ટ કરવો જોઈએ વ્યવસ્થિત રીતે.
વિપક્ષ એવું કહે છે કે ભારત સરકારે હસ્તક્ષેપ કરવો જોઈએ આ મામલે ઓલિમ્પિક.
આ બરોબર છે, થોડું ઘણું કંઈ કરે સરકાર તો આપણું ગોલ્ડ મેડલ બચી શકે છે.
એટલે ગોલ્ડ મેડલની આશા તો હતી જ તમામને,
હા, ચોક્કસ હતી ને, કેમ ના હતી? આથી પહેલાં પણ એમને મેળવ્યા છે, તો એમની પાસે ચોક્કસ આશા હતી કે ગોલ્ડ મેડલ લાવશે.
પણ હવે નિરાશા છે ક્યાંક હવે.
હા, પણ આમાં સરકાર કંઈ કરે તો મેડલ આવી શકે.
તમે કઈ રીતે જુઓ છો, એક રેસલર હોય અને આ રીતે ફાઇનલમાં આવવાના હોય ને એમને તરત જ કહી દેવામાં આવે કે હવે તમે ડિસ્કોલિફાય છો?
જે રીતે કહી શકાય કે અત્યારે જ્યારે 50 કિલો અને 100 ગ્રામ જે વજન હતું અને 100 ગ્રામ માત્ર વજનના કારણે જ્યારે એને ડિસ્કોલિફાઈડ કરી દેવામાં આવે તો એ ખૂબ દુઃખની બાબત છે, કારણ કે જ્યારે અગાઉ આટલી મેચ રમ્યા એ તમામ મેચની અંદર તેઓ વિજેતા જાહેર થયા અને કહી શકાય કે કદાચ ગોલ્ડ મેડાલિસ્ટના દાવેદાર પણ હતા, પરંતુ જે રીતે એને ડિસ્કોલિફાઈડ કરવામાં આવી છે એ ખૂબ જ દુઃખની બાબત છે. અને જે રીતે તમે આગળ ભાઈએ કહ્યું કે તમારે આગળ કંઈક સરકારે હસ્તક્ષેપ કરવો જોઈએ કે કેમ, તો હું એટલું કહીશ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી કહેતા હોય કે ખેલેગા ઇન્ડિયા જીતેગા ઇન્ડિયા, તો પછી એમણે આ સૂત્રને સાર્થક કરીને હસ્તક્ષેપ કરવો જોઈએ, મારું એવું માનવું છે.
વડોદરાવાસીઓમાં થોડી નિરાશા છે અને સાથે તેમનું એવું પણ કહેવું છે કે ક્યાંક પોલિટિક્સ આમાં રમાતું હોય તેવું લાગી રહ્યું છે અને હવે જ્યારે ભારતે પણ એમાં હસ્તક્ષેપ કરવો જોઈએ તેવું વડોદરાવાસીઓ પણ માની રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, Sandesh News, Vadodara. Okay ભાઈ, thank you.
ત્યારે વિનેશ ફોગાટના ફાઇનલ માટે થઈને અયોગ્ય જાહેર થતા જ ભારતનું એક ગોલ્ડ મેડલનું સપનું અત્યારે તૂટી ગયું છે. વિનેશ ફોગાટ કુશ્તીની ફાઇનલ નહીં રમી શકે.